ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 28મો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, નંદરાયે કાર્તિક સુદ એકાદશીનો ઉપવાસ કર્યો અને ભગવાનની પૂજા કરી તથા તે જ દિવસે રાત્રિના સમયે દ્વાદશીના પરોઢમાં વહેલા ઉઠી સ્નાન કરવા માટે યમુના જળમાં પ્રવેશ કર્યો. નંદરાયને એ ખબર ન હતી કે અત્યારે આસુરી કાળ છે, તેથી તેઓ રાત્રિના સમયે જ જળમાં પ્રવેશી ગયા. તે વખતે વરુણના એક સેવકે તેમને પકડી લીધા અને પોતાના સ્વામી પાસે લઈ ગયો. નંદરાય ખોવાઈ જતા વ્રજના બધા ગોવાળો, શ્રી કૃષ્ણ, હવે તમે જ તમારા પિતાને લાવી શકો છો. બલરામ, હવે તમારો જ ભરોસો છે, આ પ્રમાણે કહીને રડવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ સર્વશક્તિમાન છે અને સદાથી પોતાના ભક્તોનો ભય દૂર કરતા આવ્યા છે. જ્યારે તેમણે વ્રજવાસીઓને ચિંતાતુર થઈ રડતા જોયા ત્યારે તેઓ વરુણજી પાસે ગયા. જ્યારે લોકપાલ વરુણે જોયું કે સમસ્ત જગતના ભગવાન ઋષિકેશ અહીં સ્વયં પધાર્યા છે, ત્યારે તેમણે તેમની ભવ્ય પૂજા કરી. ભગવાનના દર્શનથી તેમના રોમ રોમ આનંદથી ખીલી ઉઠ્યા. ત્યાર પછી તેમણે ભગવાનને કહ્યું. વરુણજીએ કહ્યું, હે પ્રભુ, આજે મારો જન્મ સફળ થયો. આજે મને બધા પુરુષાર્થોની પ્રાપ્તિ થઈ ગઈ, કેમ કે આજે મને આપના ચરણોની સેવાનો શુભ અવસર પ્રાપ્ત થયો છે. હે ભગવાન, જેમને પણ આપના ચરણોની સેવાનો સુઅવસર મળ્યો તે ભવસાગર પાર કરી ગયા. આપ ભક્તોના ભગવાન, વેદાંતિઓના બ્રહ્મ અને યોગીઓના પરમાત્મા છો. આપના વિગ્રહમાં વિભિન્ન લોકસૃષ્ટિઓની કલ્પના કરનારી માયા નથી એવું શ્રુતિઓ કહે છે. હું આપને નમસ્કાર કરું છું. હે પ્રભુ, મારો આ સેવક અતિ મૂર્ખ અને અજ્ઞાની છે. તે પોતાના કર્તવ્યને પણ જાણતો નથી. તે જ આપના પિતાજીને લઈ આવ્યો છે. આપ કૃપા કરીને તેનો અપરાધ ક્ષમા કરો. હે ગોવિંદ, હું જાણું છું કે આપ આપના પિતા માટે બહુ પ્રેમ ધરાવો છો. આ આપના પિતાજી છે, તેમને આપ લઈ જાઓ. પરંતુ ભગવાન, આપ સર્વના અંતર્યામી, સર્વના સાક્ષી છો. તેથી હે વિશ્વમોહન શ્રી કૃષ્ણ, આપ મને દાસગણી મારા પર પણ કૃપા કરો.
શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મા વગેરે ઈશ્વરોના પણ ઈશ્વર છે. લોકપાલ વરુણે આ પ્રમાણે તેમની સ્તુતિ કરીને તેમને પ્રસન્ન કર્યા. ત્યાર પછી ભગવાન પોતાના પિતા નંદજીને લઈને વ્રજમાં આવ્યા અને વ્રજવાસી ભાઈબંધુઓને આનંદિત કર્યા. નંદરાયે વરુણલોકમાં લોકપાલોના ઇન્દ્રિયાતીત ઐશ્વર્ય અને સુખ સંપત્તિને જોયા તથા એ પણ જોયું કે ત્યાંના નિવાસીઓ તેમના પુત્ર શ્રી કૃષ્ણના ચરણોમાં નમી નમીને પ્રણામ કરી રહ્યા હતા. તે જોઈને તેમને બહુ જ આશ્ચર્ય થયું. તેમણે વ્રજમાં આવીને પોતાના જ્ઞાતિભાઈઓને બધી વાત કહી સંભળાવી. પરીક્ષિત, ભગવાનના પ્રેમી આ બધું સાંભળીને એવું સમજવા લાગ્યા કે અરે, આ તો સ્વયં ભગવાન છે. ત્યારે તેમણે મનમાં બહુ જ ઉત્સુકતાથી વિચાર કર્યો કે શું ક્યારેય જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અમને બધાને પણ પોતાનું તે માયાતીત સ્વધામ, જ્યાં કેવળ તેમના પ્રેમી ભક્તો જ જઈ શકે છે, તે બતાવશે? હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં સર્વદર્શી છે. ભલા તેમનાથી આ વાત કઈ રીતે છુપી રહી શકે? તેઓ પોતાના આત્મીય ગોપોની અભિલાષા જાણી ગયા અને તેમનો સંકલ્પ સાકાર કરવા માટે કૃપાપૂર્ણ થઈને આ પ્રમાણે વિચારવા લાગ્યા. આ સંસારમાં જીવ અજ્ઞાનવશ શરીરમાં આત્મબુદ્ધિ કરીને જાત જાતની કામનાઓ અને તેને પૂરી કરવા માટે અનેક પ્રકારના કર્મો કરે છે. પછી તેના ફળ સ્વરૂપ દેવતા, મનુષ્ય, પશુ, પક્ષી વગેરે ઊંચી નીચી યોનિઓમાં ભટકતો ફરે છે. તેથી તે પોતાના સ્વરૂપને જાણી શકતો નથી. પરમ કૃપાળુ ભગવાન શ્રી કૃષ્ણે આવું વિચારીને તેમના પર કરુણાસભર થઈને તે ગોપોને માયાના અંધકારથી અતીત પોતાનું પરમધામ દેખાડ્યું. ભગવાને પ્રથમ તેમને તે બ્રહ્મનો સાક્ષાત્કાર કરાવ્યો, જેનું સ્વરૂપ સત્ય, જ્ઞાન, અનંત, સનાતન અને જ્યોતિષ સ્વરૂપ છે તથા સમાધિનિષ્ઠ ગુણાતીત પુરુષો જ જેને જોઈ શકે છે. જે જળાશયમાં અક્રૂરજીને ભગવાને પોતાનું સ્વરૂપ દેખાડ્યું હતું તે જ બ્રહ્મહ્રદમાં અર્થાત બ્રહ્મ સ્વરૂપ ધરામાં તે ગોપોને લઈ ગયા. ત્યાં તે લોકોએ તેમાં ડૂબકી મારી. તેઓ બ્રહ્મહ્રદમાં પ્રવેશી ગયા ત્યારે ભગવાને તેમને તેમાંથી કાઢીને પોતાના પરમધામનું દર્શન કરાવ્યું. તે દિવ્ય ભગવત સ્વરૂપ લોકને જોઈને નંદ વગેરે ગોપજનો પરમાનંદમાં મગ્ન થઈ ગયા. ત્યાં તેમણે જોયું કે બધા વેદો મૂર્તિમાન થઈને ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી રહ્યા છે. આવું જોઈને તે બધા બહુ જ વિસ્મિત થઈ ગયા.
આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત 28મો અધ્યાય સમાપ્ત થયો.